D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur પાનવડ ગામના રહેવાસી ધુમિત પ્રજાપતિ ગુમ થતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કવાડ તાલુકાના પાનવડ ગામના મિલફળિયામાં રહેતા ધુમિત રમેશભાઈ પ્રજાપતિ, ઉંમર વરસ ચોવીસ, જેઓ છોટાઉદેપુર ખાતે આવેલી સનરાઈઝ સ્કૂલમાં ફરજ બજાવતા હતા. જેઓ સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના દિવસે સનરાઈઝ શાળાના આચાર્યને કોલેજમાં જવાનું કહી નીકળ્યા હતા, જે ઘરે નહીં પહોંચતા ધુમિતની શોધખોળ ઘરના લોકોએ શરૂ કરી હતી. તમામ સગા સંબંધીઓને ત્યાં તપાસ કરી, પરંતુ કોઈ જ પતો નહીં લાગતા બીજા દિવસે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ગુમ થનારની માતા સંગીતાબેન રમેશભાઈ પ્રજાપતિએ લેખિત જાણ કરી ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જે બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
ધ્રુમિત પ્રજાપતિ ઘરેથી સાત ત્રીસ વાગે નીકળ્યો હતો. સનરાઈઝ સ્કૂલમાં સનરાઈઝ સ્કૂલમાં ટીચર છે અને ત્યાંથી એક ત્રીસનો ટાઈમ હતો. પંદર મિનિટ વહેલો પ્રિન્સિપાલ મેડમને કહીને કોલેજ જાઉં છું એમ કરી નીકળી ગયો. ત્યાંથી પરત આવ્યો નથી અત્યાર સુધી. અને અઠ્યાવીસ તારીખે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ આજ આજ દિન સુધી, અત્યારે સત્તર અઢાર દિવસ થઈ ગયા, પણ પોલીસ અમને કંઈ જાણ કરતી નથી અને જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે. અમે ગમે ત્યારે બી જઈએ તો કે કોઈ સબૂત નથી મળતું, કોઈ સબૂત નથી મળતું, એવું કર્યા કરે છે અને અમને અમને પાછા મોકલી દે છે.